ધંધો કરવો હોય ને કરી લે છે. વિચાર કરો, એવેન્જર ભાઈ છે ને રોસ્ટિકા કોફી મસ્ત બનાવી નાખી છે. એવેન્જર ગાડીને કઈ મસ્ત હાલતમાં બનાવી. ઘણા બધાના કોમેન્ટ હતા કે ભાઈ જીવનું શું થયું, ભાઈ શું થયું, શું થયું, શું થયું? ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે સવારના વાગી ચૂક્યા છે સાડા દસ, એટલે બપોર થવા જ આવ્યું છે. એમાં એવું છું કે લેટ સૂતો હતો એટલે લેટ ઉઠાણું છે. ઉઠવામાં હમણાં બહુ એટલે બહુ તકલીફ પડે છે, કેમ કે રાતે ખબર નહીં ઊંઘ નથી આવતી ને એટલે સવારમાં ઉઠાતું નથી. એટલે આપણે ઉઠી ગયા છે ને આજે છે સત્તર ઓગસ્ટ અને રવિવાર છે, એટલે લાઇબ્રેરી ચાલુ છે, એટલે આપણે લાઇબ્રેરી જવાનું છે અત્યારે. પણ સૌપ્રથમ આપણે જવાના છે પહેલાં મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે તમને ખબર છે કે પહેલાં મહાદેવના દર્શન કરીએ ને પછી મોઢામાં પાણી નાખીએ છીએ. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. હા, અને બ્લોગમાં હવે આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. જોઈએ આજે શું થાય છે જિંદગીમાં નવી જૂની. તો જઈએ છીએ હવે સીધા મહાદેવના દર્શન કરવા માટે. અત્યારે કોઈ સાથે નથી, પણ છે ને બ્લૂટૂથ સાથે છે, એટલે બ્લૂટૂથમાં છે ને શાંતિથી સોંગ સાંભળતા જઈએ છીએ અને બસ એકાંતમાં મજા માણતા જઈએ છીએ. આ બ્લૂટૂથની તો વાત એટલે તમને બી ખબર હશે કે જે લોકોને છે ને શું કહેવાય, બ્લૂટૂથ જેની જોડે હોય ને એ વ્યક્તિને કાંઈ ટેન્શન ન હોય. એ એક મસ્ત સોંગ સાંભળતો હોય અને એ હાયલો જતો હોય યાર. મિત્રો, ફાઇનલી ભગવાનના દર્શન તો થઈ ગયા, પણ અહીં છે ને એક યુનિક વસ્તુ જોવા મળી કે જેને ધંધો કરવો હોય ને કરી લે છે. વિચાર કરો, એવેન્જર ભાઈ છે ને રોસ્ટિકા કોફી મસ્ત બનાવી નાખી છે. એવેન્જર ગાડીને કઈ મસ્ત હાલતમાં બનાવી નાખી છે. એટલે જેને ધંધો કરવો હોય હું કે કંઈ પણ કરી શકે છે યાર. વિચાર કરો, એને કેવો વિચાર કર્યો છે કે એવેન્જરમાંથી એણે છે ને એક કોફીનો નવો નવો સ્ટોલ ખોલી નાખ્યો, પોતાની મરજી પ્રમાણે ચલાવી શકે અને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે. સાહેબ, આને કહેવાય બિઝનેસ માઇન્ડ. બસ આવા માઇન્ડ કરો છો, બાકી ભણીને કંઈ ભેગું નહીં થવાનું મારી ભાઈબંધ, કેમ કે જિંદગીમાં ભણવાથી કંઈ નહીં થતું. માર્કશીટથી કોઈ આગળ સક્સેસ નહીં થતું. માર્કશીટ તો ક્યારે કોઈ માણસનું છે ને શું કે ફ્યુચર ડિસાઇડ ના કરી શકે. એટલે પોતાની મહેનત ઉપર ભરોસો રાખજો અને જિંદગીમાં જે કરો ને બધું પ્રામાણિકતાથી કરજો. જેટલી પ્રામાણિકતા હશે ને, ઈશ્વર ઉપર શ્રદ્ધા હશે ને, સો ટકા તમે સક્સેસ થશો, થશો ને થશો. ચલો હવે જઈએ છીએ આપણે લાઇબ્રેરીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ગુજરાત યુનિવર્સિટી લાઇબ્રેરીમાં તો આવી ગયા છે, પણ લાઇબ્રેરી આજે રવિવાર છે એટલે બંધ છે, તો કર્યા જેવી કરી છે. પણ આપણે સારું છે કે બાજુમાં એક નાની લાઇબ્રેરી છે, ત્યાં વાંચવા જઈ શકીએ છીએ. તો ચલો બાજુમાં લાઇબ્રેરી આપી છે, ત્યાં વાંચી લઈએ શાંતિથી. અત્યારે સુનસાન છે ને, કેમ્પસ આખું સુનસાન છે, બટ અહીંયા આપણે છે ને એક લાઇબ્રેરી છે નાની એવી. આ શેઠ અમૃતલાલ હરગોવિંદદાસ ટ્રસ્ટ ટ્રસ્ટ પ્રેરિત ઉજવણી રોડ. તો ચલો જઈએ છીએ હવે લાઇબ્રેરીમાં વાંચવા માટે. તો ફાઇનલી લાઇબ્રેરીમાં આવી ગયા છે. હવે શાંતિથી વાંચીએ, બે ત્રણ કલાક પછી મળીએ પાછા. લાઈક કરતા રહેજો.
One hour later.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે રાતના વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે ને હવે આપણે છે ને જમવા જઈએ છીએ. સવારનો લાઇબ્રેરીમાં હતો પણ હરામ જો વાંચ્યું હોય તો <laughs> નહીં વાંચ્યું એવું નથી. અત્યારે હવે છે ને ભૂખ લાગી છે તો જમવા નીકળી ગયા છે. એમાં સવારનો ઉપવાસ છે, કંઈ ખાધું નહોતું. મંદિર સીધો ડાયરેક્ટ લાઇબ્રેરીમાં ગયો, લાઇબ્રેરી વાંચતો હતો, જસ્ટ લાઇબ્રેરી બહાર નીકળ્યો છું ને હવે છે ને જાઉં છું જમવા માટે, કેમ કે ભૂખ લાગી છે ગજબની. તો ચલો જઈએ છીએ ખાવા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે જમીને રૂમ ઉપર આવી ગયા છે અને શાંતિથી હવે થોડી વાર માટે આરામ કરીએ. પછી થોડુંક એડિટિંગ બાકી છે એટલે થોડી વાર માટે આરામ કરવાના છીએ. અત્યારે રૂમ પર આવી ગયો છું, શાંતિથી છે ને મસ્ત નાઇટ ડ્રેસ નાઇટ ડ્રેસ પહેરીને હવે શાંતિથી આપણે સૂઈ જવાનું છે. તો થોડી વાર મળીએ, ત્યાં સુધી હું થોડી વાર માટે આરામ કરી લઉં. તો કેમ છો બધા? અત્યારે રાતના વાગી ગયા છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. સૂઈ ગયો તો બટ ઊંઘ ઉઘડી ગઈ, તો પછી એમ થયું કે ચલો વિડીયો બનાવવાનો બાકી છે હજી, તો વિડીયો બનાવી નાખીએ, કારણ કે વ્લોગ ડેલી ચાલુ કર્યા છે તો વ્લોગ બનાવવા જ પડશે યાર. પછી એમ થયું કે ચલો એકલા એકલા વાત કરીએ, તમારી જોડે વાત કરીએ. એકલા એકલા હું વાત કરીશ અત્યારે, તમે તો જ્યારે વિડીયો જોશો ત્યારે ખબર પડશે કે હા યાર વાત ચાલુ કરી એમ. લાઈફમાં કેટલી બધી ટેન્શન છે યાર, tension, depression, career, future, family. છોકરાઓની લાઈફ જેટલી માની એટલી આસાન હોતી જ નથી હો યાર. બધા કે યાર છોકરાની લાઈફ તો બહુ સહેલી યાર, આસાન છે, જ્યારે ફરવા જવું હોય ત્યારે ફરો, કોઈ કંઈ ટેન્શન નહીં, કોઈ રોકટોક નહીં. પણ એ બધા લોકોને એ નથી ખબર કે છોકરાની લાઈફમાં કેટલી ટેન્શન હોય. કે એક તો યાર કરિયરનું ટેન્શન, જો કોઈને પ્રેમ કરતો હોય તો એને મેળવવા માટેનું ટેન્શન, જિંદગીમાં tension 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 tension, અને જવાબદારીઓ એટલી બધી હોય ને કે ક્યારેક સુવા પણ નહીં દેતી. તમે જોઈ શકો છો રાતના છે ને સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને ઊંઘ નહીં આવતી. એની પાછળનું કારણ હોય ને તો ક્યાંક જવાબદારીઓ છે, ક્યાંક ટેન્શન છે, ક્યાંક ડિપ્રેશન છે. કેમ કે છોકરાઓની લાઈફ એટલી આસાન નથી હોતી. આજે બહુ બધા કોમેન્ટ હતા કે ભાઈ યાર મારા મારા ફેમિલીવાળા નથી માનતા, મારા પપ્પા નથી માનતા, મારા મમ્મી નથી માનતા, અથવા સામેવાળી છોકરીના મમ્મી પપ્પા નથી માનતા, શું કરવું? તો બસ એને બસ આટલું જ કહીશ કે યાર એને મનાવવાની ટ્રાય કરો, છેલ્લા શ્વાસ સુધી એને મનાવવાની ટ્રાય કરો. ક્યાં સુધી નહીં માને, એક વર્ષ, બે વર્ષ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, બસ પછી તો માની જશે ને. બટ હિંમત રાખવી પડશે તમારે યાર. એટલે એક ટાઈમે તો માની જશે, બટ જો તમે હિંમત હારીને તો શાયદ પછી એમ થશે કે યાર પ્રેમ હારી જશે. દેખો, તમારી તમારો પ્રેમ ત્યારે સાબિત થશે કે જ્યારે તમારા પ્રેમની સામે બધા જ હારી જશે, પછી સમાજ હોય, મા બાપ હોય કે કોઈ પણ. હા, આઈ નો કે દરેક મા બાપ નહીં સમજતા પોતાના દીકરા દીકરીના પ્રેમને, ક્યારેક એને ફોર્સ કરે છે, ટોર્ચર કરે છે, બટ તમારે બધું સહન કરવાનું છે અને બસ મનાવવાની ટ્રાય કરવાની છે. અને હા યાર, ભાગવું છે ને એ કોઈ ઓપ્શન નથી યાર. પહેલાં મને બી વિચાર આવ્યો કે યાર ભાગીને લગ્ન કરી લઈએ ને તો બહુ સિમ્પલ એમ, સાદું એમ, બધું સારું એમ. બટ પછી એમ થાય કે યાર મા બાપની ખુશી વગર ભાગવું બી સારું નથી. બેટર છે કે જો તમારો પ્રેમ સાચો છે અને બંને એકબીજા માટે જ બન્યા છો તો એકબીજા સાથે જ રહેવું છે ને, તો જિંદગીના છેલ્લા શ્વાસ સુધી લડી લ્યો અને છેલ્લા શ્વાસ સુધી બંનેની એકબીજાની રાહ જુઓ. સાહેબ, આ પ્રેમ છે. તો કૃષ્ણ ભગવાનને રાધાજીને જો લગ્ન કરવા જો તો ભાગીને કરી શકતા હતા ને યાર.
બટ ના યાર, એટલે જો તમારે તમારો પ્રેમ સાચો છે તો મનાવવાની ટ્રાય રાખો યાર. જો તમે હારી જશો ને તો શાયદ નહીં માને. તો તમે હિંમતથી કામ લેશો, ધીરજથી કામ લેશો, ખુદના પ્રેમને સાબિત કરશો મા બાપ સામે કે હા, હું એને પ્રેમ કરું છું ને એ મને કરે છે પ્રેમ, અને અમે બંને સાથે જિંદગીભર રહેવા માટે સક્ષમ છીએ અને બહુ ખુશ છીએ એકબીજા સાથે. અને ભલે એક વર્ષ, પાંચ વર્ષ કે દસ વર્ષ લાગી જાય, બસ મનાવતા રહેજો યાર, બસ હિંમત ના હારતા. બસ આટલું જ હું કહીશ બધાને. આઈ નો કે મેં એક વિડીયોમાં બોલ્યું હતું કે યાર ભાગીને લગ્ન કરવી કરી લેવાય, that's shit. મેં એમ કીધું હતું કે ભાઈ હા રાઈટ છે, બટ મને બી ક્યારેક વિચાર આવ્યો કે ના યાર, ભાગવું જ ઓપ્શન નથી યાર. પ્રેમ ક્યારેય ભાગતા નહીં શીખવાડતો, પ્રેમ તો લડતા શીખવાડે છે યાર. આજે શાયદ હું બી એ જ તબક્કામાંથી જ પસાર થઈ રહ્યો છું ને યાર. બસ હિંમત નહીં હારવાની, ક્યારેય હિંમત નહીં હારવાની, પોતાના પ્રેમને સાબિત કરવાનો, હિંમત નહીં હારવાની અને ધીરજ રાખવાની. અને દેખો, રિલેશનશીપમાં છો તો ઝઘડાઓ નોર્મલી થવાના છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાની છે, બટ બંને સાથે મળીને પોતાના સંબંધને બચાવવાનો પણ છે અને બંનેને એકબીજાને સમજવાનું પણ છે. કેમ કે ક્યારેક એવું થતું હોય છે કે રિલેશનમાં ઝઘડાઓ વધતા જતા હોય છે અને અન્ડરસ્ટેન્ડિંગ તો નહીં પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધતી જતી હોય છે, જેના કારણે રિલેશનનો the end આવી જાય છે અને પછી બંને પસ્તાય છે યાર કે મેં આને પસંદ. અને યાદ રાખજો, જ્યારે કોઈ વ્યક્તિને પસંદ કરો છો ને તો એનો રંગ, રૂપ કે પૈસા જોઈને ક્યારેય પસંદ ના કરતા, એનું દિલ, એનું નેચર, એનો સ્વભાવ જોઈને પસંદ કરજો. અને આજના મા બાપને બસ એટલું જ કહેવું છે કે પોતાના દીકરા દીકરીનું ખુશીનું એક વખત વિચારીને જોજો યાર. સમાજ તમે સારું કામ કરશો તો બી પાંચ દિવસ બોલશે ને ખરાબ કરશો ને તો બી પાંચ બોલશે. આઈ નો કે ભાઈ સમાજ છે ને ક્યારેય કોઈના ઘરે છે ને તેલનો ડબ્બો નથી નાખી જવાનો, પછી કોઈ પણ સમાજ કેમ ના હોય. હા, સમાજ તમારા સારા કાર્યોમાં, તમારા શું કહેવાય પ્રોત્સાહન માટે આવી જશે, પણ દુઃખની ઘડીમાં ક્યારેય કોઈ નથી આવતું. એટલે બસ દીકરા દીકરાનું ખુશીનું વિચારજો. મેં એક રીલ પોસ્ટ બી કરી, તમને યાદ જ હશે કે મેં વ્લોગમાં પણ કીધું છે. હા, જ્યારે મારા ઘરે દીકરીનો જન્મ થશે ને ત્યારે એને બધી સ્વતંત્રતા આપીશ, એની ખુશીનું પહેલાં વિચારીશ ને સમાજની ખુશીનું પછી, સમાજ પછી ને મારી દીકરી પહેલાં. કેમ કે સાહેબ મને ખબર છે કે પ્રેમ શું છે. પ્રેમ તો નિસ્વાર્થ હોય છે યાર. એટલે બસ પોતાના પ્રેમ માટે એક વિશ્વાસ રાખજો, હિંમત રાખજો અને પોતાના પ્રેમનો એક સ્ટેન્ડ લેતા શીખી જજો યાર. આજે થોડુંક હું ધીમો બોલું છું કારણ કે અવાજ બેસી ગયો છે, થોડુંક માથું દુખે છે, બોડી પેઇન થાય છે. સવારનો લાઇબ્રેરીમાં હતો, ઉપવાસ હતો સવારનો, અને અત્યારે ઊંઘ નહીં આવતી. બસ એમ થયું કે તમારી જોડે વાત કરી લો યાર. ઘણા બધાના કોમેન્ટ હતા કે ભાઈ જીવનું શું થયું, ભાઈ શું થયું, શું થયું, શું થયું. જેમ તમારા મનમાં ક્વેશ્ચન ચાલે છે એમ મારા મનમાં બી હજારો ક્વેશ્ચન ચાલે છે યાર. બસ ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી છે, ઈશ્વરને બધું સોંપી દીધું છે કે હવે તું જે કરે ને એ સાચું. હું બસ રાહ જોઈ શકું છું. બસ રાહ જોઈએ છીએ સમયની અને રાહ જોઈએ છે ઈશ્વરના આદેશની. હવે ઈશ્વર જે કરશે સારું કરશે. બસ હિંમત નથી હારતો અને હિંમત ક્યારેય નહીં હારું.
જોઈએ છીએ આગળની લાઈફમાં શું થવાનું છે. જે થશે સારું થશે અને તમારી સાથે બધું શેર કરતો રહીશ. ચાલો, હવે રાતના આમ બી છે ને બહુ ઝાઝા વાગી ગયા છે, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો આજના વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. થોડી ઘણી વાતો તમને સમજણ પડી હોય, થોડી ઘણી વાતો જે મારી સારી લાગી હોય ને, તો એક કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આ વીડિયો જ્યાં સુધી જ્યાં જે જે લોકો જોઈ રહ્યા છે, બસ એને એટલું જ કહીશ કે પ્રેમને ક્યારેય છોડતા નહીં યાર. અને પ્રેમને પામવા માટે દુનિયા સાથે લડતા રહેજો, બધા સાથે લડતા રહેજો અને પોતાના પ્રેમનું સ્થાન લઈ લેજો, સ્ટેન્ડ લેજો એનું કે હા, હું આને પ્રેમ કરું છું, આની સાથે જ જીવવું છે. બસ આજની વાતને આપણે સમાપ્ત કરીએ છીએ. Thank you so much guys કે તમે આટલા ભાગ્યા સુધી મારો વીડિયો જોયો હશે. પૂરો વીડિયો જોયો તો thank you, અડધો વીડિયો વીડિયો જોયો હોય તો પણ thank you, અને સપોર્ટ કર્યો એ માટે પણ આપનો સૌનો આભાર. મળીએ છીએ કાલે એક નવા દિવસ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.